આપણી સંસ્કૃતિ છે અને અત્યારે પહેલા garba બહુ જ રમાતા અત્યારે અને પાટણમાં gurjarvada આ દોરી ગરબો રમાય છે કે જે અન્ય માણસ રમી નથી શકતો. દોરીમાં પહેલા અડધા વ્યક્તિઓ અંદર જાય અને અડધા ખેલૈયાઓ બહાર જાય છે. એ રીતે આખી દોરી ગૂંથાય છે અને દોરી ગૂંથવી એ કલા છે. અને આ દોરી ગૂંથાયા પછી જ્યારે દોરી આખી ગૂંથાઈ જાય પછી એ ખેલૈયાઓ હાથ બદલે છે. જે અંદર ખેલૈયા રમતા હતા એ બહાર જાય છે અને બહાર વાળા ખેલૈયાઓ અંદર જાય છે. આ રીતે દોરી ગૂંથાય છે. અને અમારા મોહલ્લામાં લગભગ અમારા દાદા વખતે આ દોરી ગરબા રમાય છે. અને દોરી એક એવું ગરબું કહેવામાં આવે છે, દોરી એ અખંડ ગરબો પહેલાના સમયમાં, પણ અત્યારે એ દોરી ગરબાના નામે થઈ છે.
ગુજરવાડાના મહેલામાં દોરી ગરબા થાય છે, બધા ગરબે રમે છે, આનંદ આવે છે એમને લોકોને. પછી એમને એમ અમને લોકોને છોડવામાં આવે છે દોરી. બસ બહુ જ મજા આવે અમને લોકોને.